સુરતમાં વધુ એક યુવકનું હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. પાંડેસરા વિસ્તારમાં રહેતો પિસ્તાલીસ વર્ષીય યુવક સવારે ઉઠ્યા બાદ તેને છાતીમાં દુખાવો થયો હતો, જેથી દવા લેવા જવા માટે તૈયાર થયો હતો. તે દરમિયાન બાથરૂમમાં ત્યાં ઢળી પડ્યો હતો. સાથી મિત્રો યુવકને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચતા યુવકને મૃત જાહેર કરાયો હતો. મૂળ ઉત્તર પ્રદેશનું અને સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી આશાપુરી સોસાયટીમાં પિસ્તાલીસ વર્ષીય અજય પ્રજાપતિ ગામના મિત્રો સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની અને એક દીકરો છે, જે વતનમાં રહે છે. અજય ચાર મહિના પહેલા જ વતનથી સુરત આવ્યો હતો. કન્સ્ટ્રક્શન સાઇટ પર માર્બલ પોલિશિંગનું કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આજે સવારે અજય ચાર વાગે ઉઠ્યો અને છાતીમાં દુખાવો થયો હોવાનું સાથી મિત્રોને જણાવ્યું હતું. સવારમાં મેડિકલ કે દવાખાનું ન ખોલ્યું હોવાથી મિત્રોએ આયોડેક્સ લગાવી દીધું હતું, જે જેથી તેને થોડોક આરામ લાગ્યો હતો અને તે સૂઈ ગયો હતો. ત્યારબાદ અજય તેના શેઠને ફોન કરીને આજે કામ પર નહીં આવું એવું જણાવ્યું હતું. અજય કપડાં બદલીને બાથરૂમમાં ગયો હતો, તે દરમિયાન તે ઢળી પડ્યો હતો. સાથી મિત્રોને જાણ થતાં અજયને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. અજયના મોતને પગલે એકના એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.